નગરપાલિકાના સિટી સેન્ટર સેન્ટરનું લોકાર્પણ રાજ્ય કક્ષાના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ અને ઝાલોદના એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા હસ્તે કરાયું ઝાલોદ નગરપાલિકાને ચાર નવા ટ્રેક્ટરને બચુભાઈ ખાબડ અને મહેશભાઈ ભુરિયા દ્વારા લીલી ઝંડી આપવામાં આવી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સેવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું જે અંતર્ગત ઝાલોદ નગરપાલિકા સિટી સેવિકની મંત્રી શ્રી બચુભાઈ ખાબડ અને એકસો ત્રીસ જાલોદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ પુરિયાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું

ઘરવેરો શોપ લાયસન્સ વગેરેની ઓનલાઈન સુવિધાઓ જન સુવિધા કેન્દ્ર ખાતે ઉપલબ્ધ થશે તેમ જણાવ્યું હતું. એ લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયા, તાલુકા વિકાસ અધિકારી શ્રી કે એચ ઘડવી, ઝાલોદ નગરપાલિકાના વહીવટદાર શ્રી શૈલેન્દ્ર પરમાર, ઝાલોદ નગરપાલિકાના કાર્યક્રમના નોડલ અધિકારી શ્રી વૈશાલી નીનામા

રાજ્યની એકત્રીસ જેટલી નગરપાલિકાઓને જન સુવિધા કેન્દ્ર ની શરૂઆત મહીસાગર જિલ્લાના બાલાસી કરવામાં આવી છે આજે દાહોદ જિલ્લાના જાલોટ નગરપાલિકા ખાતે પણ આવા એક જન સુવિધા કેન્દ્રની શરૂઆત અમે કરી છે એની અંદર આ નગરની તમામ વ્યવસ્થાઓ એના દાખલા છે જન્મના મરણના લગ્નના જાતિના અને ઘરેરાના કે દુકાનોના પરમી ગુજરાત આ બધું આ એક જગ્યાએથી નગરની જનતાને સુવિધાઓ ઉભી થશે એના માટે પચીસ લાખના ખર્ચે આ ભવન તૈયાર કર્યું છે અદ્યતન ટેકનોલોજી સાથેની સુવિધાઓ પણ કરી છે આ નગરપાલિકાના વિકાસ માટે પણ અગાઉ લગભગ અમે ત્રેવીસ પોઈન્ટ સત્યાસી કરોડના કામો કરી રહ્યા છે આગામી દિવસોમાં પણ એ કામો અમે કરી રહ્યા છીએ એકવીસ બાવીસ થી માંડીને આજે કરી રહ્યા છે અને આવનારા દિવસોની અંદર પણ આ નગરને રસ્તાના પાણીના વીજળીના ગઠનના જે પણ પ્રશ્નો છે અમારી ભારત સરકાર અને રાજ્ય સરકારના માધ્યમથી કરીને નગરની અંદર તમામ આધુનિક સુવિધાઓ મૂકવા માટે અમારી સરકાર કટિબદ્ધતાના આધાર પર કામ કરી રહી છે એના ભાગરૂપે આ ભવનનો અને આ યોજના અમે આજે આ શહેરને અર્પણ કરીએ છીએ થેન્ક